અરે માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો ભાઈ, માવાથી કેન્સલ થાય. માવા ખાઈને ઘણા લોકો રસ્તે મરી ગયા ભાઈ. માવા દારૂ તો ના હારા.
લે બાબા પાણી.
આઠસ
10 રૂપિયા આલજો. 10 રૂપિયા.
10 રૂપિયા તો નહીં છૂટા નહીં બેટા.
ને આ જવું છે, ને આ જવું છે.
જો ઈકણ આપણે પેલા વિનુભાઈ ગલ્લો છે ને, ઈકણ 50 રૂપિયા કાલના છે મારા
આપણે આ હોય હોય.
રહોડાવાળા ઓળખ્યા ને?
હા હા,
તાર તો કાકો થાય.
હું એથી 10 રૂપિયા લઉં.
ઈવન 50 રૂપિયા તું તાર લઈ લેજે જા, અને જરૂર પડે તો 100 રૂપિયા લઈ લેજે, કે મા બાપાએ કીધું, મા બાપાએ કીધું છે કે છે.
હમ લે તો હું જઉં તાન હો.
અને બાર હેઠો બેસ.
હજી હું રહી જાય પાછું.
જો તાર બાપાનો ગામમાં છે એટલો ખોફ છે, ખબર છે ને?
એ તો ખબર છે, આખું ગામ બીવાય છે.
હા, એવી રીતે તારે તારો રોલો જમાવાનો.
રોડ
ને હાલમાં કોઈ છોકરું બોલે ને તો મારવાનું. સાહેબ બોલે ને તો સાહેબને તું તાર વળગા દે, બોડામાં સિલેટ મેલા પછી તો સંભાળ લેવું.
પેલો સંન્યાસ છોકરો કાલ માર ખાઈને આવ્યો હતો.
એ તો માર ખાય,
સાહેબે મારે તા હોટલ હોટલ જબ્બર.
તારા માર નહીં ખાવાની.
હું તો સાહેબને ભોડામાં ચીલ જ મેલું.
હા,
એટલે આવા સંસ્કાર આપો એમ તમે તમારા છોકરા?
આ તો મારો ગામમાં ખોફ છે.
ખોપ ખોપ વાળી આવા સંસ્કાર ના આપતો. આ અત્યારથી આવું કરે, કાલથી ગુંડો બનશે તો શું કરશો?
હો બનતો ગુંડો બને તો હું થઈ ગયું,
તમે રવા દો ને ડોહા, હોશિયારીમાંથી હાથ નહીં કાઢતા પણ કોક દિવસ મુંગરાઈ જશો, ખબર નહીં પડે.
માં પણ મને કોક મારે તો.
માર નહીં ખાવાની.
હમણાં એક લાફો માર દે. મારે તો હિના મારે આપણે એવા લક્ષણ ના રાખીએ કોઈ મારે આપણને. અને તાર બાપો શીખવાડે ને એવું શીખવે તો મોઢું ફેરવી નાખે. હું તો ઘરમાં નહીં પહેવા દઉં,
તાર માનું કશું સાંભળવાનું નહીં. તારે જે બોલે ને તો ધ્યાન દઈને વળગાડી દેવાની.
એ ઘરમાં નહીં પહેવા દઉં એટલું યાદ રાખજો. તો એવા લફરા લઈને આવ્યો તો વૈકણ મારકૂટના.
બાપા માં બોલ બોલ કરે.
બાપા બાપા નહીં મેં કીધું હોભળવાનું, તાર માનું કશું નહીં હોભળવાનું.
થોડું આમ બાપની રીતે સંસ્કાર આપો, નહીં હારા લાગતા. આમ એવા સંસ્કાર આપો કે કોઈ ગમે એવું બોલે તો આપણે ચૂપચાપ ઘેરે. હા, આપણો વાંક હોય ને તો હોમે મારવાની નહીં, વાતથી મોઢેથી જ વાત કરવાની. હાથ પગ ચાલાકી ના કરાય કોઈના. કોઈ ઊંધું જતું વાગી ગયું તો
મોઢું મોઢું હમલ્લાનું હેડે ને પેલા તેને ધ્યાન દઈને કોણ પટ્ટાની છોડી દેવી પડે.
જો બાપા, માં બોલશે ને તો હું તો ને આને જઉં.
મારો ગયડા
તું જા
તે ના જાય મોટા. હું ટોપ ફોડી લીધા જઈ.
જા જા
હજુ આ પોચમાં ને પોચમાં આડો મોટો ઢોઢો થયો, પોચમાં ને પોચમાં 4 વર્ષથી પડ્યું રહ્યું હો.
જા, હા જા,
બાબા હું ને આ જઉં હો.
મને શરમ આવે ગયડા.
બખાડો નહીં કરે, તાર કામ કર.
આ એકનો એક છોકરો છે, કઈ કાલ ઉઠીને કઈક કશું થઈ જશે તો ખોઈ બેસતો. તમારા નાટકો બંધ કરો.
કશું ના થાય એનું કોઈ બે. હ, હું એકલો જ હતો મારા બાપાનો.
આ
આ ના મોટો છો, ગેડો છો. આ તો અમુ શું કર્યું નાખા જગો કોક આમ ઓગળી કરે તો ઓગળી કાપી નાખું.
કાપી નાખો, તમને કોક કાપી નાખશે તો ખબર નહીં પડે. ના ના, આ ડોહા મહેરબાની કરીને છોકરાને આવા સંસ્કાર મારા છોકરાને તો આલશો જ ના તમે.
હજુ સુધી કોઈ પેદા નહીં થયો.
મારે એને તમારે જેવો નહીં બનાવવાનો. કાલ ઉઠીને વહુ લાવવાની એ કર્મો તે એટલે તે
તે પગથી બીવાઈ જવાનું હે.
વહુથી બિયાની વાત નહીં કરતી, પણ આવી રીતના ગોમ વચ્ચે આવી રીતે તમે કોઈ મારે એટલે કોઈ મારે એટલે મારીને આવવાનું, સિલેટો મારી દેવાની, સર ટીચર એટલે કોઈ સાહેબોને મારી દેવાનું.
હા, મારવાના શા વળી
પડ્યો રોકો, મજા જ નહીં પડતી કોઈ વાતની.
ઓમ કરી ખા કે સોની મોની ઉતાણું કોઈ બીજો છોકરા જો મારા છોકરાને ડરપોક પકાવવાનો હનો શિયોગ બોલે દયા કોણ પટવાની દોસ વળી દઈએ તો પડે હેઠો.
હા, આ પૂરા ને બુરા મારા તો એવા પલળ્યા છે ને, કોઈ વાત જ ના થાય. આ થોડો તડકો કાઢ્યો છે તે બહાર કાઢવા છે હું. ના ના, તાણ હું આ ડોશીને કીધું તું કે આ સોના ખુરશી ઉપરથી લઈ લેજે, પણ ડોશીએ સોના લેવા ના રહી. બોલો શું કરવાનું? તાણ આ બહાર કાઢવા દે મને. ઓ તડકો.
બાપા,
હા બેટા બોલ,
એટલે નિહાળ જાઉં છું.
નેહામ જવું છે?
ઓહો.
હા, હાચવીને જજો હો.
હા,
અને ચોય ઝઘડા બગડા કરવાના નહીં પાછા.
ના બાપા, ચકલા.
ઓ નકર જો તો ફોનોમાં કેવું આવે છે તને ખબર છે?
ઓહો.
હમણાં જ એક છોકરાએ છોકરાને મહી નાખ્યું તાણ.
હા, હવે હું તો છે કોઈ બોલતો જ નહીં બધા રસ્તા.
અને જો તારે છે ને કોકની માર ખાઈને આવવાનું, બાકી ઝઘડા લઈને આવવાના નહીં.
ના બાપા, હું તો કોઈને બોલતો જ નહીં.
તાર તો ભણવામાં નંબર આવે છે એટલે શાંતિથી જવાનું, કોઈના અંગાત મગજમારી કરવાની નહીં, શાંતિથી ભણવાનું. કોઈ બોલે ને તો આપણે જા ચૂપચાપ શાંતિથી સાઈડમાં બેસી જવાનું. કીધું
હા બાપા, આટલા વર્ષથી નહીં આવ્યો પણ કદી મારા નામની રાડ આવી?
ના, કદી નહીં.
તાણ તાણ હું તો સીધો ઘેર ને ઘેરથી સીધો નિહાળ.
સાહેબે કદી ફોન નહીં કરતા મને. તાણ હા, એવી રીતના જ જવાનું, આપણે કોઈ રાર કરવાની જ નહીં હો.
તાણ આ પ્રોબ્લેમ મગજ મારી કરવી પડે કોકને.
અને હાચવીને જજો હો ને.
સારું સારું.
સારું. હા, મારે તો છોકરો એ સારો છે, પણ વસ્તી બગાડે છે. ના ના ના, વસ્તીના વાદે રહીએ ને તો ઘર નીકળી જાય. તાણે હું હવે તપારવા દે. તાણ હાય, થાકી ગયા. પૂરાએ મોટા લોબા ને લોબા ત્યાં છે, મજૂર કરાયા તો વાટવા. તાણે હા, હવે શું કરું? બધા પૂરા જ બહાર કાઢી દેવા દે ને, પછી બીજું કોમ લઉં. હા, પડ્યું બધું ગમચ્યું. એ તો મજૂર કરી દીધો હોત તો સારું હતું. આ બધું સાફ થઈ ગયો મારે ઘરે. તાનું હું બસ આટલા હો પડે, ઘરમાં જઈને બધું વરખું કરવા દે.
હવે સાહેબને બધો વ્યવહાર હાલ મને હાલે સાહેબ, છેલ્લા તાળો મારવાનો બધો કાર્ય બધું કામ મને જ આલી દઉં, કારણ કે હોશિયારમાં હોશિયાર હું એકલો જ છું આખી નિહાળમાં. બધું રૂમાનો તાળો બાળો બધું મને જ આલી દઉં. હવે જવા દે તો અમે ઘેર જાઉં.
આ એક તો રિક્ષા કેટલા કેટલા રહી શીખર, આ બાપાને કીધેલું છે.
હા, કોણ મજા આવે.
એ ખબર નહીં પડતી લે, આમાં હાલમાં વાગી ગયો હતો. પેલો પેલો આમાં ફેંકી દો પેલ બાજુ આમાં હાલ આમાં.
પણ વાગી તો નહીં તને.
હા, વાગી ગયો તો બેઠો, ખબર નહીં પડતી લે.
નહીં વાગી જ નહીં ના ઠેલો મારો.
આમાં હાલ થેલો બેલો બધું ફેંકી દો, આમાં હાલ નીકળવાનું કરો મનો મનો.
વાગી જ નહીં તને એ એમને
વાગ્યું નહીં, આમ વાગી ગયો તમારે કોણ જવાબદારી લે તારી?
તાને તે હજી.
વાત કરી રીતે વાગી ગયો હતો તાન.
અરે મેં થોડો હાથે ગણે તો આ તો મૂકે જ હાથમાં ઠેલો એ તો.
તે થેલો છે ને, એ થેલો પેલો બધો આમાં ફેંકી દો હાલ આમાં. ભાઈ છૂટી આલે ને મારા. હમ તો ના પડે, ના પડે તો ઠેલો ઠેલો ના પાડી છે, ના પાડી, ના પાડી છે, ખબર નહીં પડતી. ઠેલો બેલો બધું
અલે આ તો મારો દીકરો. આ દીકરા શું થયું?
પેલો દીકરો લાવ્યો છું નમે નો.
આ કોણ છે? અલે આ તો ભેમલા વાળો. શું થયું લે? આ દીકરા, ડોક્ટર ને કેવું પડે, ડોક્ટર પાસે લઈ જવું પડે.
લે તારા આ દેખા છોકરા ઠેલો વાત કરે છે.
દીકરા શું થયું?
પેલો બોડા એક પથરો તો આમાં મરી ગયા માં હાલમાં.
કોક બચાવો મારા છોકરાને, કોક બચાવો.
હું થયું બા, હું થયું?
પેલા છોકરાએ માર્યો મારા છોકરાને.
ઓમાય લે, ઓમાય.
એ દીકરા, એ દીકરા, કોક બચાવો,
હા, દવાખાને લઈ જઈએ આપણે, દવાખાને લઈ જઈએ. દવા ઉઠાવ ઉઠાવ, દવાખાને લઈ લઈએ. ઉપાડ લો તમે, દવાખાને લઈ લઈએ. લેવડો તો એક તો પેલી ગાડી બોલાવું છું, તમે દવાખાને લઈ લઈએ.
કોક બચાવો.
પેલો કોણ હતો? એ કોણ છે?
આ ભેમલાનો છોકરો.
એ તો પછી જઈએ પેલા પેલા દવાખાને લઈ જઈએ.
ડોહા, પેલો હજુ આવ્યો નહીં તમારો કોણ કુંવર?
હા, આવશે આવશે, હમણાં આવતો જ હશે. શું થયું? શું થયું લે પણ?
હું ચાલ્યા કોણ વાઘ પાછળ પડ્યો હતો બા બીવ્યો છે.
હા, હું આમ ગભરાયેલો ગભરાયેલો આમ આગળ આય. આમ બહાર નીકળે, કોક બોલે, કોક મોઢાથી બોલે. શું થયું? અમાય આગળ આય. શેમ આટલો બધો બીવાયેલો છે?
તમે
માર્યો તને કોઈને માર્યો કે ખાલી?
ના નહીં
હેડ.
એ પડી રહ્યો કે હેડ વાળી આ હેડિયા જાણે મોટા દાદા બની ગયા એમ.
માર્યો.
જાય અંદર જઈને ખાઈ લે સોની મોની.
તું બંધા. શું થયું કે મને કોઈ બોલ્યું ને? હા, મારો સાહેબ ને તો.
તમે નતા કહેતા કે હું ગામમાં બહુ મોટો પેલો માણસ છું, બધાને પેલો કહેતા આવું છું.
હા,
પેલા ભોજામ લાકડું મેળી ગયું,
કોના?
કોના લ્યા
પેલા ભોજામ મેળ્યું છે, એને બાપો આવે ને હું દોડતો દોડતો હતો રે.
આવું માથા મેલાય કોઈ ના કે લાફો મારે હમણાં.
પેલા રઘુબાને છોકરાને ભોડા મેલે ને તો સીધો મરી જ ગયો.
આ શું ક્યાં મરી ગયો એમ ક્યાં? ગયડા કેવા સંસ્કારને હું શીખવાડ્યું આમ બાપા મરી ગયો છે. એનો બાપાનો એકનો એક દીકરો હતો એનો, એની તો બચારાની માએ નહીં બચારાના, એના બાપે મોટો કર્યો હતો એના.
દીકુ દીકુ નામ.
તને તો એને મારવાનું આવતું તું, એને હું કર્યું તને તે એના ઘોડામાં માથા મારી દીધું.
બાપા મારા
માર્યો
તને કહું છું. હા, એનો બાપો આવશે ને.
પણ મારવાનો કો માય ના નાખાય.
તમે કીધું તું.
આવ્યું? ના ના, આવ્યું ગયડા.
પણ હું તો મારવાનો કીધો તો, મહી નાખવાનો થોડો કીધો તો.
એનો બાપો આવે છે કે શું બૂમા પાડતો ને પાડતો.
માં ભૂખ લાગી.
ખા તો અમને તાર હું ખવડાવું.
એને ખાવાના છે, તું જા
શરમ કરો, શરમ કરો.
બાપા, ભૂખ લાગી.
કોકનો છોકરો આપણો છોકરો એવું કોકનો છોકરો હોય. આ મારીને આવ્યો છે, તને મેં આવું શીખવાડે તો તારો બાપો તો શીખવાડે, પણ આવું મગજમાં લઈને દોડો કે કોઈ ના મરાય કોઈને છોકરાના.
બાપા, આવું લાકડું ભોજા મેલી તું.
જોજે આજે
એ ભેમલા,
આયો એનો બાપો, આલો જવાબ આલે આવો.
ઘરમાં જા, ઘરમાં જા, ઘરમાં જા.
જો મારા છોકરાને મેં દવાખાને દાખલ કર્યો છે. જો ડોક્ટરે કલાક કીધું, જો કલાકમાં બચી ગયો ને જો કોમામાં ગયો તો તારો છોકરો નહીં રહે, એટલું ધ્યાન રાખજે.
પણ મારા છોકરો નેહા નહીં ગયો, આર્યો ઘરમાં છે.
ઘરમાં હું ઘરમાં પેલા ગોમના બે જણા હતા એ સોરાવા આયા હતા. હજી ઓળખતો નહીં તું. મારા છોકરા ગરીબ ના ગરીબ છોકરા નથી, તારા છોકરાએ માર્યો છે ને, પણ એનો એ વખો આવશે.
પણ હોભળો હોભળો, કોઈ નહીં થાય તમારા છોકરાને, કોઈ નહીં થાય.
પણ રઘાભાઈ, મારો છોકરો ના મારે યાર.
જો નહીં સોરું હું તને તો જેલના હરિયા ગણતો કરો ને તારા છોકરાને તારા ઓગણે જ લાશ મેં કોઈ હું.
હોભરી લીધું? ના ના, બહુ હારા. તમે ફોન થઈ જાઓ અને હેડો આપણે હોસ્પિટલ જઈએ એના છોકરા.
જો જીવી ગયો તો તું બચી ગયો ને મરી ગયો તો તું એ ગયો, હો રાખજે.
શાંતિ રાખો.
માં રોટલી નહીં બનાવી?
તાણે બાણે કોઈ નહીં જોજે તારો છોકરો.
હું આ જો હોય એટલે હું લેવું કરી લેજો કયો.
હું કર લે એટલે
આય દાદાજી,
અટકા ના એમને હો, મજા નહીં આવે હજી કહું છું. બાપા, આમ જઈ દેજો રઘુબાન.
એ નહીં. એ ઉભો રા, શાંતિ રાખ.
હવે એક ના તો
એ કેમ મારા છોકરાએ હું વોક કર્યો તો તને મારીને?
ઠેલો વાગી જતો મારામાં ઘુમે તો ઘુમે તો આવતો, ઠેલો વાગી ગયો હતો.
વાહ ભાઈ વાહ, ખતરનાક માણસ, થેલામાંથી મર્ડર કરી દીધું એમ. શેરા માકર શેરા મોમ. અમે તને હરિયા ગણતો કરી દો.
બાપા
આ સંસ્કાર આલ્યા છે લેતી તારા છોકરાને?
બાપા, આમ જઈ દેજો.
પણ એ તો તમારા છોકરાએ મેલ્યું છે તાણે મારે છે.
બંધ કરો. હજુ તો છોકરાનો વાંક.
હું મેલ્યું છે પણ થેલો થેલો
હું હોભળો હોભળો,
હોભરો બાપા, એક ના તો મેલું છે, બીજાને મારું પડશે મારે.
બંધ કર, બંધ કર.
બંધા રઘાભાઈ, ઓ ભગવાન, ઓ બાપા રે,
મારો હું તો હું જ કહું, મારો મારો એના બાપાને મારો.
હું છે? હા, જો મારા છોકરાને કોઈ થયું તો તમે બે બે હાજા નહીં રહો, એટલી ધ્યાન રાખજો.
બાપા, આમ જઈ દેજો, બુઢા મેલ્યો હજી કહું છું.
કશું નહીં થાય રઘાભાઈ.
લે મેલ ફોડામ લેજે,
એ બંધ કર.
તું બંધ થા, તું બંધ થા.
લેજે, લે ફોડામ મેલવું છે.
હોભળો મારી વાત હોભળો, અમે દવાખાને તમારે જે ખર્ચો થશે બધો અમે
હજી
આમાં હું ખર્ચો કરે બધો તૈયાર છું.
આલીશું.
છોકરો મરી જાય તો તમે હું ખર્ચો આલવાના છો એમ કેજો પેલા. મારો દીકરો મને રૂંગું.
નહીં મરી જાય, નહીં મરી જાય કશું.
તમે બંધ થો. તમે સંસ્કાર આલ્યા હોત ને તો આજ આવું ના પાક્યો હોત તમારો છોકરો.
બાપા, આમ જઈ હજી કહું છું.
તાણ મારો પોરામાં પોરો એક ના એક છોકરો નહીં ની માં, શું
બાંધા.
હોભળો મારી વાત.
કરું ભગવાન?
તે મરી જતી થવા દે એમાં.
બાંધા કે કહું છું, નકર મહી નાખું.
ગધેડા, બંધ કર તારું મોઢું, બંધ કર, બંધ કરો કે.
એ દીકરા, એ ભગવાન,
ચિંતા કરશો નહીં
આ જો આ કોકના છોકરાને મારી મારીને આયા છે કોકના.
મારો છોકરો હાજો થઈ
કહેતી હતી
રકાભાઈ,
જાય.
ગયડા, કહેતી હતી કે આવા સંસ્કાર ના આપો છોકરાને.
હેડજો. એક કામ કરો, હું હંગાતી આવું અને સારી જગ્યાએ શોખ બીજા દવાખાને હું બધો ખર્ચો કરું.
આવું સુધારી દો તમારા છોકરાને, આવું સુધારો. હું તો દવાખાને જઉં છું.
આ છોકરા તારો તને હું કર્યું તો છે, માર્યો તો એમના છોકરાનો
તમે નતું કીધું બાપા કે ગમે તેમ કોઈ બોલે ને ગોમમાં આખા તો મેલીને જ આવવાનું ઘોડામાં.
તો મારવાનો હતો, થોડું મારવાનું એમાં વાગ્યો તો નતો કહો.
તો ઠેલો વાગો તો વાગો તો હું તો મેળો જ બોડા મારા.
રકા ભાઈ, છોકરા વચ્ચે હું માફી માગું યાર.
જો મારા છોકરાને કોઈ થયું તો તમે બે બે જેલના હરિયા ગણજો, બીજું તો કોઈ કહેતું નહીં.
નહીં, કશું નહીં થાય. હું ભગવાનને પ્રાર્થના કરે કશું
માફી માંગ ગધેડા, માફી માંગ.
ભગવાન
નહીં.
તો કોનો માગું માફી?
બચાવી દે તો સારી વાત છે, ને કે તમે તો જહેજ.
આનું મોઢું ફેરવી નાખો, હું તો કહું.
એના હરિયા કરતા કરી દેવો મારામાં.
તું બંધ થા.
આ જોજો આ બાપડો, આ માણસ. શરમ કરો શરમ ડોહા. હું તમને કહેતી હતી કે આવા સંસ્કાર ના ખબર નહીં પડતી ઢોરનો. ના ના,
બાપા કહી દો મારા તમા.
જતો ક્યાંથી જતો તું, જતો જતો હોય ઘેર છોડીને જતો તું.
ઘરમાંથી કાઢી મેલો મને આ છોકરો જોવા ના.
નહીં જવું, તમે જતા રહો, મારું ઘર છે. વાત કરો છો તે.
જય માતાજી મિત્રો, તમે આ વિડીયો જોયો તો અત્યારે હાલની જે આ વાત છે, જે અમદાવાદમાં જે 8મા ધોરણના છોકરાએ 10મા ધોરણના છોકરાને ચપ્પુથી મારીને એને મારી નાખ્યો, તો આ એ ટાઈપનો જ વિડીયો છે. તો મને એટલી ખબર પડે છે કે આમાં મોટામાં મોટી ભૂલ પહેલાં તો મા બાપની હોય.
ઓય
જેમ કે મારા ડોહાની જે એને સંસ્કાર આપ્યા હતા, એણે કીધું એના વટ પર જઈને એણે આવી રીતે માર્યું છે. તો પહેલાં તો મા બાપ છોકરાઓને એવા સારા સંસ્કાર આપો કે આવી રીતે કોઈને મારીને ના આવે. ઝઘડો થાય બધી વાત સાચી, પણ એને મારામારી ના કરે. હજુ એ છોકરું નાદાન છે, 8મા ધોરણનું છોકરું, એટલે એને શું એ જ ના ખબર પડતી હોય તો બી એને ખૂન કરી નાખ્યું. તો એટલે હું એક જ સલાહ આપીશ મિત્રો, જે બી આ વિડીયો જોઈ રહ્યા છે, તમારા ઘરે છોકરા છોકરી જે બી હોય એને સારા સંસ્કાર આપો, કોઈને તકલીફ પડે એવું ના કરે. ને અમારો આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ફટકારો ડોહા, ફટકારો, ફટકારો.
સુધર.
હા, મને.